હા કે મિત્રો, રાતે છે ને આમાં આખામાં દીવા કરે. બોલો મિત્રો, કેમ કરતા હતા તમે? ખાલી વિચાર તો કરો મિત્રો. પેલી ડૂબકી મારી લઈ જો.
આમે હોતા ને સંખ્યા ઘડીક વારમાં.
હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા તૈયાર થાય છે અંદર, અહીંથી ના બતાય મિત્રો, પણ એ બધા તૈયાર થાય ને એટલે જવાનું છે ક્યાં ખબર? વ્લોગ જોતા જાઓ, ખબર પડી જાય. ફાઇનલી મિત્રો, ક્યાં જવાનું હતું કહી દો ને તમને, કહી દો કહી દો. હાલો જો મિત્રો, આવું કંઈક મસ્ત મજાની નદી છે અને આ ઉજ્જૈનમાં છે ને અને રામઘાટ કહેવાય મિત્રો. બાકી લોકેશન છે ને, આપણે આ નદીમાં નાહવાનું છે મિત્રો. હમણાં જો તમે ખાલી નાવ. બાકી આ મંદિર છે કંઈક ને ઉજ્જૈન મંદિર હજી ઓલી બાજુ છે ને, ન્યાય જવાનું છે આપણે. બાકી કંઈક આવી રીતના લોકેશન છે અને હવે આપણે નદીમાં નાહવું છે, તો નાઈ બેન મળું કન્ટિન્યુ. મિત્રો, પેલી ડૂબકી મારી લઈ જો, એક ડૂબકી મારી લીધી. ફાઇનલી મિત્રો, તમે ખાલી એનું વ્યૂ ચેક કરો ખાલી, જુઓ.
આમને બેઠો ને ફોટો પાડીને મજા મસ્ત લાગતો હોય.
આ મિત્રો રામ ઘાટ છે ઉજ્જૈનમાં છે ને. હવે આપણે એક ડૂબકી મારી લઈ છેલ્લી લાસ્ટ. એટલે હવે જવી. હવે મિત્રો છે નાઈ બાઈ નાખી, હવે કપડા બપડા ચેન્જ કરી લઈએ, મળું તમને કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, રામઘાટમાં નાઈ લીધું છે અને બાકી અહીંયા નજારો છે ને મિત્રો, વ્યૂ એક નંબર છે. અહીંયા વ્યૂ એક નંબર છે મિત્રો. હવે નાઈ લીધું છે ને, તો હવે જવું છે હરસિદ્ધિ માના મંદિર બાજુ. તો બ્લોગમાં તમે લોકો કન્ટિન્યુ, બાકી મળું તમને હરસિદ્ધિ માના મંદિરે જઈને કન્ટિન્યુ. મિત્રો, હજી રામઘાટમાં છે મસ્ત મજાની માછલીઓ જુઓ તમે ખાલી, મસ્ત મજાની માછલી છે. અને હવે તો જાવ છે બીજા મંદિર બાજુ, તો તમે કન્ટિન્યુ. મિત્રો, હરસિદ્ધિ માના મંદિરે તો પહોંચી ગયા, પણ વ્લોગ અંદર અલાઉડ હોય કે ના હોય નથી ખબર. બાકી અંદર જાય ત્યારે ખબર પડે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ. હાલો જઈએ આપણે ઉપર. ખાલી વ્યૂ જોવો મિત્રો અહીંનો. મિત્રો, એના થોડોક ઇતિહાસ મને ખબર છે. શું છે ખબર મિત્રો? બહુ નથી ખબર, પણ આ રાતે મિત્રો છે ને, આ જે આખો ધામ છે ને, એમાં બધામાં છે ને દીવા વળે છે. બાકી આગળ બ્લોગ શૂટ હોય અલાઉડ નથી ખબર. તમે બ્લોગ જોતો જાઓ ત્યાં સુધી અલાઉડ તમને બતાવો. ફાઇનલ મિત્રો, મંદિરે પહોંચી ગયા.
હા કે મિત્રો, રાતે છે ને આમાં આખામાં દીવા કરે. બોલો મિત્રો, કેમ કરતા હતા તમે ખાલી વિચાર તો કરો. કાંઈ નહીં, હરસિદ્ધિમાનું મંદિર આવી ગયું છે. ફોન અલાઉડ નહીં એ મિત્રો. મિત્રો, અંદર બ્લોગ શૂટ અલાઉડ નહોતું, બહાર આવીને તમારા પાસે પાસ ચાલુ કરી દીધું. બાકી જો મંદિરની પરિક્રમા કરો તમે ખાલી. આવી રીતનું પ્રાચીન ને જૂનું મંદિર છે મિત્રો, મને તો એવું લાગે. તમે બનાવટ જોવો તમે ખાલી મંદિર. કાંઈ નહીં, બાકી તમને મળું થોડીક વાર શાંતિની. ફાઇનલી મિત્રો, તમને હરસિદ્ધિમાના મંદિરના દર્શન કરાવી દીધા. બાકી છેલ્લી વાર તમે કરી લ્યો. બાકી આ ગરમ બહુ લાગે મિત્રો, કેટલું ગરમ છે ખબર, વાત જવા દો. પણ તોય તમારો ભાઈ વ્લોગ ઉતારે છે આવી ગરમીમાં, પણ અહીંયા બહુ ગરમ છે. વાતાવરણ ચાલુમાં એક ચેન્જ થઈ જાય, નક્કી જ ન કહેવાય. પણ કાંઈ નહીં, જોઈ જો સારું, તમને મળું બહાર જઈને કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હરસિદ્ધિમાના મંદિરના દર્શન બધાને કરાવી દીધા. હવે જવું છે બીજા મંદિરે, તો ના જઈને તમને મળું.
A few minutes later.
મિત્રો, આ તો ઘણા બધા નાના નાના મંદિર છે મિત્રો. તમને નાના નાના મંદિરના દર્શન કરવા રહેશે તો મોટા મોટા જે મેન મંદિર છે ને એના દર્શન નહીં કરાવી શકું. તો હવે મિત્રો, નાના નાના મંદિરના દર્શન નહીં કરાવું, જે મેન મેન અહીંના મંદિર છે ને એના દર્શન કરાવી. તો લોક જોતા જાઓ કન્ટિન્યુ. પાંચ મિનિટની લાઈનમાં આવીને તો હજી વારો નથી આવતો. જો કેટલી વાર લાગે, થોડી ફાસ્ટ સ્પીડ કરી દઉં, જોતા જાઓ. ફાઇનલી મિત્રો છે ને પાંચ દસ મિનિટ લાઈનમાં હાલીને છે ને પહોંચી ગયા કાળભૈરવ દાદાના મંદિરે. અહીંયા કંઈક છે ને કેવી રિવાજ છે જોવું. બસ આ કંઈક સિસ્ટમ છે અહીંયા. શાયદ ફોન અલાઉડ નથી મિત્રો, કદાચ ફોન અલાઉડ નહીં હોય.
જય અહીંયા વારો વારો. ફાઇનલી મિત્રો દસ મિનિટ રહીને પહોંચી ગયા કાળ ભૈરવના મંદિરે. પ્રસાદી લઈ લીધી હો. સારું, હવે મંદિરમાં દર્શન કરીને તમને મળો, બાકી તમને દર્શન થાય તો કરાવો. કન્ટિન્યુ વ્લોગ અલાઉડ છે મિત્રો, તમને દર્શન કરાવી દઉં. બહુ વાર લાગે મિત્રો અહીંયા ભોગવામાં ભોગવામાં. મિત્રો વ્લોગ બંધ કરવાનું કીધું, કરી દઈએ બંધ. ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને હવે છે ને અહીંયા મિત્રો મોસમ છે ને થોડુંક બગડી ગયું છે. અને મિત્રો અહીં પણ ઓલું છે, અહીંયા દીવડા કદાચ કરતા છે. આખા વાલામાં દીવ જગાવે, એટલે કે આરતીના ટાઈમે આખા વાલામાં દીવડા કરે મિત્રો. અને મિત્રો આ મંદિર છે, જોવો તમે ખાલી. તો મિત્રો તમને પણ દર્શન કરાવ્યા અને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. બાકી મળું તમને હમણાં બહાર જઈ. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને હવે જાઉં છું ઘર બાજુ. મિત્રો અહીંયા માહોલ તો જો તમે ખાલી, પાસો બગડી ગયો છે તો કાંઈ નહીં મિત્રો, હવે છે ને વરસાદ પણ આવવા મળ્યો છે તો હવે જવું છે ઘર side. Continue.
A few minutes later.
બીજા મંદિરે પહોંચી ગયા. કેટલા મંદિર છે મિત્રો આમાં, કાંઈ નહીં, જેટલા હોય એટલા કરી જ લેવાની હાજરી એક્સ્ટ્રા. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જોવો તમે ખાલી. અને મિત્રો કાલે તો વ્લોગનો એન્ડ કરવાનો જ ભૂલાઈ ગયો, કેમ કે તમારો ભાઈ એટલો બધો થાકી ગયો હતો કે વ્લોગનો એન્ડ કરવાનો જ ભૂલી ગયો. પણ કાંઈ નહીં મિત્રો, વ્લોગનો એન્ડ અત્યારે જ અહીંયા જ કરી કાઢવો છે. અને મિત્રો આજે વ્લોગ બનાવવો નથી, કેમ કે બહુ બધો થાક લાગ્યો ને, તો આજે એક દિવસ રેસ્ટ કરી લેવી. અને મળું તમને કાલ નવા વ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye. Vlog કેવો લાગ્યો ને કોમેન્ટમાં કહેતા જજો. ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. તો તમને મળું કાલ નવા વ્લોગમાં. Bye bye.